કેમ છો મિત્રો? તો આજે આપણે શીખીશું ફોજના ફોજિયા, એને ફાંચ કહે લોકો. તો આ ખેતરમાં એ લાયા અત્યારે ફ્રેશ. તો ચલો, આપણો મમ્મી બનાવશે ફાંજના ફાજિયા, તો આપણો રેસીપી જોઈ લઈએ. સૌ પહેલાં પત્તાના નાના નાના કાપી દેવાના. આ સિઝનના પહેલાં જ ફોજિયા બનાવીએ છીએ. અત્યારે વરસાદ પડ્યો એટલે ફોજ સારી થઈ છે. તો જોઈ શકો છો કે ફોજના પત્તાનું કટિંગ મસ્ત થઈ ગયું છે અહીંયા. હવે આના અંદર ચણાનો લોટ એડ કરીશું. તો એના અંદર એક ચમચી જેટલું હળદર આવી ગઈ, એક ચમચી મરચું, એકથી બે ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું, અને બરાબર હાથ વચ્ચે મિક્સ કરી દઈશું. કોમેન્ટમાં કહેજો કે તમે સિઝનના ફોજિયા પહેલાં ખાધા કે નહીં ખાધા હજુ, કોમેન્ટ કરજો. પાણી બહુ નાખવાનું નહીં, ધીરે ધીરે પાણી નાખવાનું, તેથી બહુ ઢીલું ના થઈ જાય એમ, કારણ કે આ થોડું
પાણી વાળું.
પાણીવાળું જ આવે. મિત્રો, જાંબુ પણ બહુ પડ્યા છે ઘરે ખેતરના.
ખાવા લઈ જાઓ.
તો મિત્રો, અહીંયા એક તપેલી લઈ લીધી છે અને એના અંદર ચાયણી મૂકી દીધી છે. એના અંદર બે ગ્લાસ જેટલું પાણી, પાણી એના બરાબર નહીં, થોડું ઓછું રાખવાનું.
તો આ રીતે બનાવી લેવાના. પછી આના અંદર એક એક કરી મૂકી દેવાનું. પાણી ઓછું રાખવાનું અંદર. તો જોઈ શકો છો, અહીંયા બધા આ રીતે અહીંયા મૂકી દેવાના. પછી આના બાફવા માટે આપણે મૂકી દઈશું. એના ઉપર ઢાંકણ ઢાંકી બાફવા માટે મૂકી દઈશું. જોઈએ થોડી વાર પછી. તો જોઈએ છીએ મિત્ર, જો હવે બરાબર બફાઈ ગયું છે. હવાના કટિંગ કરી લઈશું, બરાબર. તો એક બીજી એક થાળીમાં ગરમ ગરમ નીકાળી દેવાના, પછી કટિંગ કરી લઈશું. અને મિત્રો, તમે અમારો વિડીયો ક્યાંથી જુઓ છો કોમેન્ટ કરજો અને આ સિઝનના તમે ભજીયા ખાધા કે નહીં એ પણ કોમેન્ટ કરજો. વિડીયો બનાવ બનાવતા પાછળ જોઈ લીધું તો છોકરાઓ રેલગાડી ચલાવો જોઈ લો, ખોટો બખારો કરી રહ્યા છે. જો આ જો કેવી ગાડી ચલાવે. તો હવે આનું નાનું નાનું કટિંગ થઈ રહ્યું છે, બરાબર. આ રીતે ગોળ ગોળ નાનું નાનું કટિંગ થઈ રહ્યું છે આનું. તો ગેસ પર તપેલી મૂકી દીધી છે. તપેલી મૂક્યા પછી અંદર નાખી દેવાની રઈ. રઈને થોડી થવા દેવાની, જ્યાં સુધી ફૂટવાની ના થાય ત્યાં સુધી. તો રઈ હવે ફૂટવા માંડી છે. તો ફૂટ્યા પછી અંદર આપણે તેલ એડ કરીશું. જોઈ શકો છો.
તો મિત્રો, રઈ બરાબર ફૂટી ગઈ છે, તો આપણે જે કટિંગ કર્યું એ કટિંગ જ નાખી દઈશું. જોરદાર તડકો થઈ ગયો છે આનો. જોઈ શકો છો મિત્રો, આપણા ફોજી અહીંયા તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકો છો મિત્રો, બરાબર રઈને બધું મિક્સ થઈ ગયું છે બરાબર. તો આપણા અહીંયા ફોજિયા બનીને રેડી થઈ ગયા છે ખાવા માટે. તો જોઈ શકો છો મિત્રો, આપણા ફોજી અહીંયા બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો અમારી રેસીપી કેવી લાગી ગામડાની મમ્મીની, તો કોમેન્ટ કરીને કહેજો. અને બીજી રેસીપી જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. જોઈ શકો છો, આ તો ગામડાની મજા હતા. ગામડાના ખેતરમાંથી લાવેલા છે ફોજ.